પ્રસ્તુત છે કવયિત્રી સુશ્રી જશુબેન બકરાણિયા લિખિત ગઝલ કાવ્યકૃતિ. ભર બપોરે કોણ ટોંકી જાય છે? ભર બપોરે કોણ ટોંકી જાય છે? સ્પર્શ એનો સહેજ અડકી જાય છે. સ્પર્શ એનો સહેજ અડકી જાય છે. ભર બપોરે કોણ ટોંકી જાય છે? નૈન મારા ના લડે બીજે કશે, નૈન મારા ના લડે બીજે કશે, દિલ મહી અંગાર ખડકી જાય છે. દિલ મહી અંગાર ખડકી જાય છે ભર બપોરે. દાવ તે કેવા રમ્યા તા બોલને, દાવ તે કેવા રમ્યા તા બોલને, એ જ અચરજ સૌને ખટકી જાય છે. એ જ અચરજ સૌને ખટકી જાય છે ભર બપોરે. હો સમયને માન તો પકડો કલમ, હોય સમયને માન તો પકડો કલમ, ક્ષણ બનીને હાલ ભટકી જાય છે. ક્ષણ બનીને હાલ ભટકી જાય છે ભર બપોરે. તું પણે ને હું પણે રહેવું હવે, તું પણે ને હું પણે રહેવું હવે, તે છતાં ત્યાં પ્રેમ પ્રગટી જાય છે ભર બપોરે. ખૂબ જામી વાત તમારી હતી, ખૂબ જામી વાત તમારી હતી, કંઈક કારણથી જ અટકી જાય છે. કંઈક કારણથી જ અટકી જાય છે ભર બપોરે. ગીત સરસ જશુ આ ગાતા જાય છે, ગીત સરસ જશુ આ ગાતા જાય છે, ને ગઝલમાં એમ ઝળકી જાય છે, ને ગઝલમાં એમ ઝળકી જાય છે, ભર બપોરે કોણ ટોંકી જાય છે ભર બપોરે. અસ્તુ.